રાપર તાલુકામાં ખાતર અછત મુદ્દે ભારતીય કિસાન સંઘની રજૂઆત. રાપર તાલુકામાં હાલ રવિ પાક માટે જરૂરી ડીએપી અને યુરિયા ખાતરના પૂરતા પુરવઠાની અછત સર્જાતા ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોને સમયસર ખાતર ન મળતા પાકને નુકસાન થવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે. આ સંજોગોમાં ભારતીય કિસાન સંઘ રાપર તાલુકા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી ખાતરનો તાત્કાલિક પુરવઠો સુનિશ્ચિત કરવા માંગણી કરવામાં આવી છે. કિસાન સંઘે સ્પષ્ટ જણાવ્યું છે કે જો તાત્કાલિક ઉકેલ ન લાવવામાં આવે તો ખેડૂતોને આંદોલનનો માર્ગ અપનાવવો પડી શકે છે. ખેડૂતોની મુખ્ય માંગ છે કે ખાતર વિતરણની પ્રક્રિયા સુચારુ બનાવવામાં આવે અને દરેક ખેડૂતને પૂરતું ખાતર સમયસર મળે, જેથી રવિ પાકને નુકસાન ન થાય. આ પ્રસંગે ભારતીય કિસાન સંઘ રાપર તાલુકા પ્રમુખ કુંભાભાઈ ચાવડા, મંત્રી જયેશભાઈ પટેલ, ઉપપ્રમુખ બીજલભાઈ આહિર, સવજીભાઈ નારણભાઈ આહિર, સવજીભાઈ ચૌધરી સહિત પૂરી કારોબારી ટીમ હાજર રહી હતી. કિસાન સંઘે સરકારને ચેતવણી આપી છે કે ખેડૂત હિતના પ્રશ્નો પર ઉકેલ નહીં આવે તો વધુ તીવ્ર પગલાં લેવામાં આવશે. Bureau chief Anil Thakkar, Rapar.
હોય તો ખરેખર ખેડૂતોને ખાતર પૂરો પાડવો જોઈએ. અન્ય જે પેકેજ એમણે જાહેર કર્યું એનાથી પણ અમે અસંતુષ્ટ છીએ, એમાં એમને સંતોષ નથી. એનું કારણ છે કે તાલુકાની અંદર જોવા જઈએ તો સરકારી આંકડા મુજબ 20 ઇંચ વરસાદ જો પડતો હોય તો લગભગ અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી અને ખેડૂતો મોટું દિલ રાખી અને એ પણ અત્યારે પોતપોતાની સિઝનમાં કામે લાગી ગયા છે. તો અમારી સરકારને વિનંતી છે કે વહેલી તકે યુરિયા, ડીએપી ખાતર ઉપલબ્ધ કરાવે, નકર આવનારો સમય જો આ સરકારને ધ્યાને નહીં આવે તો અમારે ન છૂટકે ગાંધી ચિંધ્ય માર્ગે જવાનું થશે અને ખેડૂતોને સાથે રાખી અને મોટી સંખ્યામાં અમે ગાંધી ચિંધ્ય માર્ગે જઈને આંદોલન તરફ પણ જઈશું. એટલે મહેરબાની કરી અને ખેડૂતને આપના માધ્યમથી કહેવા માગું છું કે વહેલી તકે તાલુકાની અંદર જે ખાદ્ય પદાર્થો છે, યુરિયા, ડીએપી જેવા, એનું કારણ છે કે યુરિયા જો અત્યારે સમજો કે ના નાખે તો ખેડૂતને નીપજ જરા પણ મળે એવું લાગતું નથી. અને ડીએપીની વાત કરું તો ડીએપીમાં પણ સેમ પોઝિશન છે. એટલે સરકારને વિનંતી છે કે વહેલી તકે આવા રાસાયણિક ખાતરો ઉપલબ્ધ કરે એવી સરકારને અમારી મામલતદાર સાહેબને વિનંતી છે કે અમારી જે વાત છે એ ધ્યાને લઈ અને સરકાર સુધી પહોંચાડે.
આપણે ખેડૂત મિત્ર પણ બીજા જોડાયેલા છે, એને પણ આપણે બાઇટ લેશું. એને પણ એને આ કઈ રીતે આ બધી તકલીફ થઈ રહી છે ને શું શું હવે પ્રશ્ન છે, હવે ખેડૂતને શું શું કરવું, હવે આગળ પગલાં રહેશે.
જો આગામી દિવસોમાં જો હવે જલ્દી ખાતર ન મળે તો ખેડૂતનું 50% તો વાવતર થવાનું નથી આ તાલુકામાં. અને જે છે અત્યારે ખાતર એનપીકે જે 20-20-13 કહેવાય, હવે એ 12 મહિનાથી ગોડાઉનોમાં સ્ટોક કરીને રાખેલું છે. એમાં જે પોટાશ છે એ ઉડી ગયું છે, તો હવે નાઇટ્રોજન છે ખાલી, એમાં કાંઈ કામ આવે એવું છે નહીં. અને એ કાઢવા માટે થઈ અને જે મંડળીઓ છે એ ખાતર કાઢવા માટે થઈને ગાડીના બહાના કાઢે છે કે ડીએપી નથી, પણ કૃપકોની અંદર હાલ પણ હાજરમાં ડીએપીનો પુષ્કળ જથ્થો પડેલો છે, છતાંય પણ ગાડીનો બહાનું કાઢી અને ખાતર મંગાવવામાં આવતું નથી. જાણી જોઈને કરવામાં આવી રહ્યું છે રાપર તાલુકાને. અને આઈપીએલમાં પણ યુરિયાનો જથ્થો હાલ છે અને રેકો ઉતરેલી છે, 4 રેકો અમને જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી 4 રેકો ઉતરેલી છે. પણ અહીંયા તાલુકાની મંડળીઓ દ્વારા જે સંઘ છે મેન, એ સંઘ દ્વારા જ આવું કૃત્ય કરવામાં આવી રહ્યું છે.
આપણે ખેડૂતનો તાત હવે શું કરે છે, હવે આપણે સાહેબશ્રીને કહેશું કે હવે થોડુંક ઉપર રજૂઆત કરે સરકારશ્રીને અને આ વસ્તુ થોડીક જેમ જલ્દી નિર્ણય આપે તો વધુ સારું છે. સરકારશ્રીને કહી છે કે ઉપરથી તાત્કાલિક ધોરણે માલની ફાળવણી કરો. મિસ્ટર ગુજરાત ન્યૂઝમાંથી અનિલ ઠક્કર, રાપર, કચ્છ.